ગુજરાત પોલીસને મદદ કરવા અને ગુનાખોરી અટકાવવા માટે હવે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને એવામાં હવે રાજ્યની સુરક્ષા વધારવા માટે ડીપ ટ્રેકર અંડરવોટર રિમોટલી ઓપરેટેડ વ્હીકલ ખરીદવામાં આવ્યા છે. આ બેમાંથી એક વ્હીકલ રાજકોટને આપવામાં આવ્યું છે. ડીપ ટ્રેકર વ્હીકલ ગુજરાત પોલીસને પાણીની ઊંડાઈમાં રહેલા એવિડન્સ રિકવર કરવાથી માંડીને સર્ચ અને સર્વેલન્સ જેવી કામગીરીમાં ખૂબ જ મદદરૂપ થશે. માત્ર 10 કિલોનું આ પોર્ટેબલ ડીપ ટ્રેકર વ્હીકલ પાણીની અંદર 200 મીટર સુધીની ઊંડાઈને જઈને 100 કિલો સુધીનું વજન ઉચકીને બહાર કાઢી શકે છે. ઉચ્ચ ગુણવત્તાયુક્ત વિડીયો રેકોર્ડિંગ માટે અલ્ટ્રા હાઈ ડેફિનેશન 4K કેમેરાથી સજ્જ આ વ્હીકલ ડહોળા પાણીમાં પણ ઓપરેશન પાર પાડી શકે છે. આ most portable deep tracker vehicle પાણીની અંદર 200 મીટર સુધી ઊંડાઈમાં જઈને સર્ચ, એવિડન્સ રિકવરી, ટ્રેક અને સર્વેલન્સ કરી શકે છે. આ વ્હીકલ ગુજરાત પોલીસને પાણીની ઊંડાઈમાં રહેલા પુરાવા એટલે કે એવિડન્સ રિકવર કરવાથી માંડીને સર્ચ અને સર્વેલન્સ જેવી કામગીરીમાં ખૂબ મદદરૂપ થશે.